Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિન્દુ યુવા સંગઠન હિંમતનગર દ્વારા વ્યવસાયિક નવરાત્રી વિરુદ્ધ ઝુંબેશ. વ્યવસાયિક નવરાત્રીના વધતા જતા વ્યાપ સામે હિન્દુ યુવા સંગઠન હિંમતનગર પ્રખંડ દ્વારા ઝુંબેશ ઉપાડવામાં આવી. શહેરના વિવિધ વિસ્તારોમાં વ્યવસાયિક નવરાત્રી સામે વિરોધ અને સ્થાનિક નવરાત્રીને જીવિત રાખવાના બેનર લગાવી લોકજાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સંગઠનના પ્રવક્તાએ જણાવ્યું કે વ્યવસાયિક નવરાત્રીમાં ખુલ્લેઆમ ધાર્મિક મૂલ્યોનું અપમાન થાય છે અને બહેન દીકરીઓની સુરક્ષા પણ પ્રશ્નાર્થ ઊભો થાય છે. વ્યવસાયિક નવરાત્રીના ફાટી રહેલા રાફડા સ્થાનિક અને ગ્રામીણ નવરાત્રીને અસર કરી રહ્યા છે અને સ્થાનિક પરંપરાગત નવરાત્રીનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે, જેના કારણે હિન્દુ યુવા સંગઠન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં તેમજ ગામડાઓમાં જઈ લોકોને જાગૃત કરવાનું બીડું ઉપાડ્યું છે. આ ઝુંબેશની અસર આગળ જતાં ખૂબ મોટું પરિણામ લાવશે એવું સંગઠન પ્રવક્તા દ્વારા જણાવવામાં આવ્યું. અહેવાલ કમલ.